હલો મિત્રો, નમસ્કાર. મિત્રો, આજે આપણે છીએ ગુજરાતનું કેપિટલ ગાંધીનગરમાં અને આજે આપણે વાત કરીશું એક એવા પ્રાણી વિશે જે ગાય તો કહેવાય છે પણ રિયલમાં ગાય નથી, જેને આપણે અલગ અલગ નામથી ઓળખીએ છીએ. નીલગાય, રોજ, આવા અલગ નામથી આપણે એને ઓળખતા હોઈએ છીએ. અને આજે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ગુજરાતનું કેપિટલ ગાંધીનગરની અંદર નીલગાયો દરેક સેક્ટરોમાં ફરી રહી છે અને એને આપણે જોઈ શકીએ છીએ. અને દરેક સેક્ટરોમાં તમને નીલગાય ફરતી જોવા મળશે. નીલગાય એવું જાનવર છે જે ભારતમાં જોવા મળે છે. તેનું નામ શરીરના રંગ, આકાર વગેરેથી મેળ ખાતું નથી. આ જાનવર ભારતીય એન્ટીલોપ છે. તે ક્યારેક ઘોડાના જેવું દેખાય છે તો ક્યારેક હરણના જેવું દેખાય છે. ક્યારેક ક્યારેક અમુક વાતો ગાયથી મેળ ખાય છે. નીલગાય એક ભારતીય જાનવર છે, સાથે તે એક મૃગ શ્રેણીના જાનવરની કેટેગરીમાં પણ આવે છે. ફક્ત નામ સાંભળી તેના વિશે અંદાજો લગાવી શકાતો નથી, કારણ કે આ ગાય જેવું તો બિલકુલ પણ નથી કે ન તો તેનો રંગ વાદળી છે. નીલગાયને તેના રંગ સાથે પણ કોઈ સંબંધ હોતો નથી. મિત્રો, બહુ ઓછા લોકો જાણે છે કે નીલગાય લાંબા સમય સુધી પાણી વિના જીવી શકે છે. આ પ્રાણીઓ દિવસ દરમિયાન ફરે છે અને ઘાસ, ઝાડીઓના પાંદડા વગેરે ખાય છે. નીલગાયની ગરદન પર સફેદ વાળનો લાંબો અને ગાઢ ગુચ્છો હોય છે અને તેના પગમાં ઘૂંટણની નીચે સફેદ પટ્ટી હોય છે. નીલગાય બહુ ઓછો અવાજ કરે છે. માદા ક્યારેક ભેંસની જેમ ગર્જના કરે છે. નર ખૂબ જ ઝઘડાળુ સ્વભાવના હોય છે અને હંમેશા તે માદાઓ માટે લડી પડે છે. એક નર ઓછામાં ઓછા બે માદાઓ પર અધિકાર જમાવે છે. નીલગાયના આગળના પગ પાછળના પગ કરતાં વધુ મજબૂત હોય છે. પીઠ પાછળની તરફ ઢાળવાળી હોય છે. માદાઓ નર કરતાં ઊંચાઈમાં થોડી નાની હોય છે. તેમની ગંધ અને દ્રષ્ટિ તીક્ષ્ણ હોય છે. આ તેમને હિંસક પ્રાણીઓથી બચવામાં મદદ કરે છે.